તો સૂરત જાણે ક્રાઇમનું એપિસેન્ટર બની ગયું છે. શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે, જ્યાં પહેલા કિસ્સામાં બે પોલીસ કર્મી પર જીવલેણ હુમલાનો બનાવ બન્યો. હુમલો કરનાર શખ્સોએ ભાઠેના વિસ્તારથી ફિલ્મી ઢબે પોલીસનો પીછો કર્યો અને અઠવા લાઇન્સ વિસ્તારમાં ગોગા મહોલ્લામાં પોલીસ પર હુમલો કરવામાં આવ્યો. જ્યાં બીજી બાજુ શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલી સગુન સોસાયટીમાં મેન્ટેનન્સ અને હિસાબ કિતાબ બાબતે ઉગ્ર વિવાદ સર્જાયો, જે અંતે મારપીટ સુધી પહોંચી ગયો. સોસાયટીના વર્તમાન પ્રમુખ યોગેશ પાટીલ અને તેમના દીકરાએ પૂર્વ પ્રમુખ સંદીપ દેસલે પર ઢોર માર માર્યો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તો સુરતના અલગ અલગ વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જોવા મળી રહી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, જે રીતના હુમલાની ઘટનાઓ સુરતમાંથી સામે આવી રહી છે, લાગી રહ્યું છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સતત કથળી રહી છે.
બિલકુલ ચોક્કસપણે સૂરત શહેર હવે ક્રાઇમ એપિસેન્ટર બન્યું હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે 24 કલાકની અંદર 3 હુમલાની ઘટના જે છે તે સૂરત શહેરમાંથી સામે આવી છે. સૌપ્રથમ વાત કરવામાં આવે તો ગતરોજ અટવા વિસ્તારની અંદર બે પોલીસ કર્મીઓ પર હુમલો કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ભાટેના વિસ્તારમાંથી પોલીસ કર્મીઓ રિક્ષાની પછાડી પીછો કરી રહ્યા હતા અને તેને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા, પરંતુ જે રીતના હુમલાખોરો રિક્ષામાંથી ઉતરીને સીધા પોલીસ કર્મચારીઓ પર હુમલો કરી દેવામાં આવ્યો હતો, જ્યાં સલાબતપુરા પોલીસ સ્ટેશનના બે પોલીસ કર્મીઓ હતા. બીજી તરફ ડિંડોલી વિસ્તારની અંદર એક ઇસમ પર 4 થી 5 જેટલા અસામાજિક તત્વો તૂટી પડ્યા હતા અને તેમના પર બી ઢોર માર મારવામાં આવ્યો હતો. તેના પણ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ત્રીજી ઘટના આજે વહેલી સવારે જ વેસુ વિસ્તારમાંથી સામે આવી છે, જ્યાં વેસુ વિસ્તારની અંદર શાકભાજીની દુકાન પર કેટલાક જીમના લોકો આવીને શાકભાજી ચલાવતા વિક્રેતાઓને માર મારી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. એટલે કે ત્રણે ત્રણ દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે સૂરત શહેરની અંદર હવે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે જે રીતના હુમલાઓના દ્રશ્યો સામે આવી રહ્યા છે, પરંતુ માત્ર ને માત્ર સૂરત પોલીસ આરોપીઓને પકડી પાડી મીડિયા સમક્ષ જે છે તે વરઘોડા દેખાવા પૂરતી કામગીરી જે છે તે કરવામાં આવતી હોય તેવું દેખાઈ રહ્યું છે, પરંતુ આરોપીઓની અંદર હવે પોલીસનો ડર ન રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. પોલીસ કર્મીઓ સૂરત શહેરની અંદર હવે સુરક્ષિત નથી તે વાત હવે ચોક્કસપણે સામે આવી રહી છે અને તેને જ લઈને અત્યારે એક પછી એક અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે, જ્યાં હુમલાના દ્રશ્યો જે છે તે હાલ સામે આવ્યા છે. અત્યારે માહિતી કૃષ્ણા સામે આવી રહી છે કે અઠવા વિસ્તારની અંદર પોલીસ કર્મીઓ પર હુમલો કરવામાં આવ્યો હતો, તેના આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે, પરંતુ આરોપીઓની હિંમત તો જુઓ કે પોલીસ કર્મીઓ પર જ હુમલો કરવામાં આવતો હોય છે. એક પોલીસ કર્મી જે સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવી રહ્યો છે તેને તો પીઠના ભાગે ચપ્પુ વડે હુમલો પણ કરવામાં આવ્યો છે તેવું સ્પષ્ટપણે સામે આવ્યું છે. તેને અત્યારે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને એવું દ્રશ્યો સુરત શહેરના વેસુ, ડિંડોલી અને હાલ અઠવા વિસ્તારમાંથી સામે આવ્યા છે. એટલે કે સુરત શહેરની અંદર હવે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય છે.
સાહિસ, પોલીસ શું કરી રહી છે? પોલીસ પર જ હુમલો થઈ રહ્યો છે, પોલીસ શું કરી રહી છે? કારણ કે અલગ અલગ વિસ્તારોમાં આજે હુમલાની ઘટનાઓ સામે આવી રહી છે. સુરત જાણે કે ક્રાઇમનું એપિસેન્ટર બની ગયું છે.
બિલકુલ ચોક્કસપણે જ્યારે પોલીસ કર્મીઓ પર હુમલો કરવામાં આવ્યો હતો ત્યારે પોલીસ અધિકારીઓને આ બાબતની જાણ હતી, પરંતુ પોલીસ અધિકારીઓ દ્વારા ફરિયાદ ન નોંધવામાં આવી હતી. મીડિયામાં અહેવાલો બાદ 12 કલાક બાદ પોલીસ દ્વારા આ પોલીસ કર્મીઓ પર હુમલો કરવા મામલાને લઈને ફરિયાદ નોંધાઈ હતી. એટલે ચોક્કસપણે કહી શકાય, જ્યારે પોલીસ કર્મચારીઓ સુરક્ષિત ન હોય અને તેમને જ ફરિયાદ ન લેવામાં આવતી હોય તો સુરત પોલીસ માટે ગંભીર સવાલ જે છે તે અહીં સામે આવી રહ્યો છે. અને બીજી તરફ જ્યારે પોલીસ જ સુરક્ષિત ન હોય તો આમ જનતા કઈ રીતના સુરક્ષિત કહી શકાય, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. હવે તો ફરિયાદ નોંધાઈ ચૂકી છે, આરોપી પકડાઈ ચૂક્યા છે, પરંતુ વરઘોડો કરવામાં આવતો હોય છે, રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતું હોય છે, પરંતુ આરોપીઓની અંદર પોલીસનો કેમ ડર ન બેસતો હોય તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જી.
જી જી જી, આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા માટે.